વાવના માવસરીથી કુંભારડી પાણી પુરવઠાની લાઈન ઉપર નોકરી કરતા લાઇનમેનોને છૂટા કર્યાનો લાઇનમેનોનો આક્ષેપ. વાવના માવસરીથી કુંભારડી સુધી પાણી પુરવઠાની લાઈન સંભાળતા લાઇનમેનોને છૂટા કરી દેવાયા હોવાનો લાઇનમેનો દાવો કરી રહ્યા છે. જોકે ત્રિવેદી સંજયભાઈ માવસરીવાળાએ જણાવ્યું હતું કે અમો છેલ્લા 10 વર્ષથી અમારા ઘર પરિવારની ચિંતા કર્યા વગર ઉનાળો કે શિયાળો કે જેવી ઋતુમાં છેક છેલ્લે પાણી મળી રહે જે માટે સતત મહેનત કરતા આવ્યા છે અને પાણીની પાઇપો ચોકઅપ થઈ જાય ત્યારે 12-12 કલાક પાણીમાં રહીને લાઈનો ચોખ્ખી કરીને કરીએ છીએ અને અચાનક અમને 8 લોકોને ટ્રાન્સફર કરી છૂટા કરી દેવામાં આવ્યા છે. અમારી રોજીરોટીની ચિંતા કર્યા વગર છૂટા કરી દેવાતા અમારા પરિવારને મોટી અસર પડી છે. જોકે આ બાબતે વાવ મામલતદારને પણ રજૂઆત કરી છે અને આજરોજ ભારતીય જનતા પાર્ટીની મીઠાવી રાણા ખાતે રહેલ સામાન્ય સભામાં પણ રજૂઆત કરી છે, જેથી અમને ન્યાય મળે તેવી અપેક્ષા છે. કુંભારડીથી માવસરીને પાણી પૂરું પાડવા માટે પાણી પુરવઠાની લાઇન પર હું સર્વેશ છું, જે 8 માણસોની યાદી છે અને માના એક પણ અમારી લાઇનમાં કામ કરતા નથી.
કુંભારડીથી માવસરી લાઈન ઉપર અમે બધા લાઇનમેનો 10 વર્ષથી છેલ્લા લાઇનમાં ઘરના પરિવારનું ધ્યાન રાખ્યા વગર તડકો હોય, છોયો હોય, રાત હોય, દિવસ હોય, ગમે ત્યારે અમે લાઈન ઉપર મહેનત કરી અને ગામ લોકોને પાણી પૂરું પાડેલું છે. છતાં આ નવો કોન્ટ્રાક્ટર આવ્યો છે અને એમણે પેટા કોન્ટ્રાક્ટર ધેરિયાણાવાળા રમેશભાઈ અને એમને આપેલું છે. એ લોકોએ અમોને બિના કારણે, કોઈ કારણસર કોઈ હતું નહીં અને અમોને એમ કહેવામાં આવ્યું છે કે તમે આજથી છૂટા અને મારે તમને લેવાના થતા નથી. તો એ લોકોએ અમોને આજે છૂટા કરી દીધા છે અને અમારો કોઈ હવે અત્યારે કોઈ આધાર નથી. અમે 10-10 વર્ષથી અત્યારે અમે લાઈન ઉપર કામ કર્યું છે. હવે અમારે જાઉં તો ક્યાં જાઉં? એ લોકો તો કહી દીધું કે તમે આજથી છૂટા. અમારે અમારા ઘર પરિવારને કઈ રીતે શું પોષણ અમારે થાય અને શું કરવું? પછી આજે અમારે હવે ભાજપની સાધારણ સભા હતી, એમાં પીરાભાઈ ગોમવટને અમે આ લેખિત રજૂઆત કરી છે અને અમને પૂરેપૂરી આશા છે કે અમને યોગ ન્યાય મળે.
આ બાબતે તમે